જો તમને એક બતાવું, એક સંકલ્પ છે મેલડી માતાએ વલાસણમાં, સુવર્ણ શિખર સંકલ્પ, એટલે કે આપણે ઉપર જે શિખર છે એ સોનાનો બનાવવાનો છે, તો એની માટે નીચે પણ રકમ લખેલી છે, એ પ્રમાણે તમે દાન કરી શકો છો. QR code બી છે. તો બધાને જય માતાજીને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં ને? સ્વાગત છે તમારા બધાનું મારા નવા વ્લોગમાં. તો જો આજે આપણે વ્લોગની શરૂઆત આપણે જે દરવાજા બનાવવાની જારી હતી એના કારખાને થઈ છે. આપણે ઘેર દરવાજામાં થોડું ઘણું આપણે જે ફૂલ ને લખોટી કટોરી એ બધું ખૂટતું હતું, એ મારવાનું બાકી હતું અમુક એક બે જેવા, તે લેવા હતો અહીંયા. હવે અહીંયા બી નથી એટલે હવે દુકાને લેવા જવું પડશે. તો ચલો પહેલાં ખુદથી બે કટોરી ખૂટે છે ખાલી માત્ર, તો એ લઈને આવીએ આપણે પહેલાં.
આપણે અહીં દુકાને કારખાને અહીં બે કટોરીઓ લઈ લીધી, ત્રણ કટોરીઓ લઈ લીધી છે. પણ લઈને ઘરે આપી દઈએ એટલે એવડા પછી દરવાજામાં
આપી દે. ડ્રીલની જરૂર પડે એટલે આપણે ડ્રીલ લઈ આવ્યા. ઉડા દૂંગા. હા, હાલ્યું, હું શું કરું? લો. ઓહો, આ તો આ એકલું જ આવ્યું હતું, બધું પેટી હતા, પેટી આવી. હેન્ડલ માટે હોલ પાડ્યા પછી આપણે શાંતિ ચા પીવા બેસી જાય. એવડા બધું કામ પતી જ ગયું છે. હવે એમની માટે મસાલો લેવા જવાનું છે, આપણે મસાલો લઈ આવીએ પહેલાં. મસાલો લેવા જાવ આવું હે? મસાલો લેવા, મસાલો ઓજા ઘેર જતો. હા, તો ઘેર જતો રહ્યો. હા, તો કશું ક્લિયર પડે પાછું. મસાલો આપણે લઈને આવી ગયા હે. લો મસાલો. મા મા તો આપણે જ્યાં એનું બધું કામ પતી ગયું. આજ હવારના જો આપણે હજુ નહીં રહ્યા તો નહીં નાખીએ. આટલું બધું મોડું નાવાનું થતું નહીં, પણ બે દાડા જ થાય છે. અને જાય બધું કમ્પ્લીટ થઈ ગયું તો તમને ખબર જ છે બધું. એટલે ભાઈ સાફ કરવાનું કામ ચાલુ છે, એ પણ બહુ મોડું મોડું બધી એ નયા પછી વાર તો નયો જ નહીં, ચફાત નહીં કરવાની નાવાની. તો હેડો, તો પહેલાં હવે આપણે નતા યાર રૂમાલ બુમાલ લઈ લીધો. જો આપણે નહીં ધોઈને રેડી થઈ ગયા છે, તો હવે જઈએ ખેતરમાં ચાર લેવા માટે. ચાર વડેલી જ છે, તૈયાર લેવા જ જવાનું છે ખાલી. તો ફટાફટ ચાર લઈને આવીએ આપણે. પછી આજે લગભગ જવાની ઈચ્છા છે, વલાસણ જવાની ઈચ્છા છે. જો ટાઈમ મળશે તો આપણે વલાસણ ચોક્કસ જઈશું અને આજનો Vlog આવશે વલાસણનો. જોઈએ આજે આપણે કેવું થાય છે. જો આપણે ખેતરમાં આવી જાવ, ખેતરમાં ચાર આગળવાનું કામ ચાલુ છે. હું ખબર લઈને જઉં ચાર. બાઇક આપણે ત્યાં મૂક્યું છે. આપણે આ સાઈડ ચાર વાળી છે આજે, જો ઠેકાણી. ચલો આપણે ફટાફટ ચાર મૂકી દઈએ અને પછી ઘરે લઈ જઈએ. પછી જો ટાઈમ મળે ને તો આજે વલાસણ જઈ આવીએ. જો આપણે ચાર લઈને નીકળી ગયા છે નાખવા માટે ઘરે. આપણે જમવાનું જમી લીધું છે અને જમીન રેડી થઈ ગયા છે અને આપણે હવે જઈએ છીએ વલાસણ મેલડી માતાના મંદિરે. આપણે કમ્યુનિટી પોસ્ટ કરી હતી, એમાં આપણે સૌથી વધારે વોટ વલાસણ મેલડી માતાના મંદિરના હતા કે ક્યાંનો Vlog લાવું એમાં. તો જો તમે સ્ક્રીનશોટ જોઈ શકો છો. તો આપણે જઈએ છીએ વલાસણ મેલડી માતાના મંદિરે. તો ચલો હવે નીકળીએ. હેલો, ભાવ આવી ગયો. લે ભાઈ, તો નીકળીએ હવે.
હારું નીકળ્યા આમ તો નીકળ્યા જ હોય.
લે ભાઈ ચશ્મા.
હારું.
બોલો. હા,
હા, તો એવું આમ તો નીકળી જાય કે.
ના મારે ના મારે.
હાર હાર.
લે ભાઈ નીકળ.
આમ આવી ગયા, નીકળ્યા બી પહોંચ.
જો આપણે વલાસણ જવા માટે નીકળી ગયા છે. કોમેન્ટ કરજો બધા કે કોણ કોણ આ બ્લોગની રાહ જોઈ રહ્યું હતું.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left.
વારો
The storms we chase are leading us, and love is all we'll ever.
હા,
આપણે વલાસણ મેલડી માતાના મંદિરે પહોંચી ગયા છે.
ચલો વલાસણ મેલડી માતા મંદિરે આવી ગયા. લે એ મોહબ્બત હોતા હી. પેલા પ્રસાદ લેતા આવીએ.
તો ચલો આપણે પ્રસાદ એવું લઈ લીધું છે.
અમે તાર
શું પ્રસાદમાં લીધું?
સુપડી.
ખુડી
સોન પાપડી.
સોન
સુપડી વાળી ચોહી આવી આવી. કઈ ના કઈ બધી.
અત્યારે સોન ભાપી દીધું, બરોબર. હા, બૂટ કાઢવા પડશે. હવે બૂટ કાઢલા. હું તો તારે તડું વધારે પડતા હતા એટલે
એવું ના. સુપડી નહીં છોકરા.
બધું
જય વલાસણવાળી મેલડીમાં.
ફોટો ચાલુ છે ખાલી મંદિર.
બધો આખો પાડવાનો છે ને. તો આપણે હવે ઘરે જવા માટે નીકળવાનું છે. પહેલાં જો તમને એક બતાવું, એક સંકલ્પ છે મેલડી માતાએ વલાસણમાં, સુવર્ણ શિખર સંકલ્પ. એટલે કે આપણે ઉપર જે શિખર છે એ સોનાનો બનાવવાનો છે, તો એની માટે નીચે પણ રકમ લખેલી છે, એ પ્રમાણે તમે દાન કરી શકો છો. QR code બી છે. તો આપણે દર્શન કરી લીધા છે, તો હવે આપણે નીકળીએ ઘરે જવા માટે.
બાની ચાવી લઈ.
તાર જોડે જ છે, તો નીકળીએ હવે ઘરે.
ચાવી ચાવી.
હે નહીં, તાર જોડે જ ચાવી છે. મંદિરેથી આપણે ઘરે જવા માટે નીકળી ગયા છીએ. તો હવે રસ્તાનો આગળનો બ્લોગ નહીં, હવે સીધો ઘરે જઈને છે મોડા બ્લોગ ચાલુ થશે, કારણ કે મોબાઈલમાં ચાર્જિંગ છે નહીં, માત્ર 4% ચાર્જિંગ છે ને આ વિડીયો હાલમાં ઉતરી રહ્યો છે. 4% ચાર્જિંગ છે ને આ વિડીયો ઉતારું છું, એટલે ઘર સીધો હવે ફોન સ્વિચ ઓફ થઈ જશે થોડીક વાર પછી, એટલે પછી આપણે ડાયરેક્ટ ઘરે જઈને વિડીયો સ્ટાર્ટ થશે બીજો.
તો ઘરે આવતા આપણે લાગી હતી ભૂખ, એટલે આપણે અહીંયા એક દુકાને ઊભા રહ્યા છે ખાવા માટે. તો આપણે ઓર્ડર આપી દીધો છે, આવતું જ હશે વસ્તુ ખાવાનું. આપણે ઓર્ડર કર્યું હતું 3 લેયર સેન્ડવિચ, જે આવી ગયું છે. તો હવે એને ફટાફટ ખાઈને પછી નીકળીએ. અને હાલમાં જે વિડીયો શૂટ થાય છે 3% થાય છે. મેં કીધું આટલો વિડીયો આવી જશે એટલે મેં લઈ લીધો આટલો વિડીયો ક્લિપ. હવે સીધું ઘરે જઈને ચાર્જિંગ થશે ત્યારે વિડીયો ક્લિપ ચાલુ થશે. જો આપણે સેન્ડવિચ ખાઈ લીધું છે, હવે નીકળીએ ઘરે. હવે Vlog સ્ટાર્ટ સીધો રાત્રે, એટલે ચાર્જિંગ થશે ત્યારે થશે.
આપણે ઘરે આવી ગયા છે વાલાસનથી. મેં તમને કહ્યું હતું કે વાલાસનથી નીકળતા કે આપણે 2-3% ચાર્જિંગ છે ને આપણે આ વિડીયો ઉતારીએ છીએ. એટલે આ ઘરે આવતા તો મોબાઈલ સ્વિચ ઓફ થઈ ગયો હતો, એટલે આપણે મોબાઈલ પહેલાં ચાર્જ કર્યો. હવે ચાર્જ થઈ ગયું છે મોબાઈલ, તો જો હવે મેં સ્ટાર્ટ કર્યો પાછો બ્લોગ. જો ઘરે આવી ગયા, હવે આપણે પહેલાં જમી લઈએ. નાસ્તો લગભગ પપ્પા અને ધુઓ પણ પ્રયાગરાજ જે ફરવા ગયા હતા 10 દિવસના પ્રવાસ માટે, એ આજે ઘરે આવવાના છે. સાંજે મોડે સુધી કદાચ જાગવાનું થશે, તો જાગીશું 12-1 વાગે આવશે એવું કે છે. જોઈએ આજના બ્લોગમાં આવે છે કે કાલના બ્લોગમાં આવશે ખબર નહીં મને. તો એ આગળ જતા બ્લોગમાં બને રહેજો તમે આગળ સુધી. તો પહેલાં આપણે જમી લઈએ. આપણે જમવા બેસી ગયા છે. તો જો આજે જમવામાં છે ખીચડી, કોબીજનું શાક ને અથાણું. તો ચલો ફટાફટ જમી લઈએ આપણે. જો આપણે જમી લીધું છે. હવે પપ્પાને જે 10 દિવસના પ્રવાસમાં ગયા હતા એ આવી ગયા છે, બોમણો સુધી તો આવી ગયા. એટલે હવે આપણે ડેરે જઈએ એમને લેવા, બેગો વધારે એમની જોડે, એટલે તો આપણે એમને લેવા જઈએ. ચલો ફટાફટ. અંશુ તો ઊંઘી જાય, નકર અંશુને લઈને જવાનો હતો જોડે, પણ ઊંઘી ગયું બધા. શું કરવાનું ટેન. એટલે આપણે પપ્પા એમને લાવીએ પહેલાં. હજુ આને ડેરે જઈએ, કોણ કોણ લેવા આવ્યું એમના પેરેન્ટ્સને.
આ બધા લોકો પોતપોતાના પેરેન્ટ્સને લેવા માટે આવ્યા છે. ચલો, લક્ઝરી આવી ગઈ છે એટલે પપ્પાને પણ આવી ગયા છે. હવે ફટાફટ એવડા વારી લે લક્ઝરી એટલે બધા ઉતરી જશે. ધુઓ ને આ વિન્ડો સીટ આગળ જ છે. અરે એને ખબર નહીં કે એની વિડીયો ઉતરે એવું, એને એવું કે દૂર રહીને ખાલી લક્ઝરી નહીં ઉતરે.
કેવા દેખાય જુઓ ને. કેવું?
બારી રહીને બધો સામાન લઈ લઈએ આપણે.
લાવ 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 લાવ. ઓહો ઓહો, લાવ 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 ને, કશું નહીં થાય. છોડ દો, છોડ દો, ઉભા રહેજો. એટલે બદલશે લા, ઉભા રહો ને. ચાલો ઓવે તા કેવું ભાઈ
રસોયા વાળા રસોયા.
લાવ હે કશું પપ્પા? હા પતી ગયું ભાઈ, પતી ગયું. હેડો ઘેર આવો. અરે
ફોન એવું લે લે ને બીજી બેગો.
બબલી તેરો મોગા લાઈના બેગ તો લાવો, જે હું ભરવીને લઈ જવાનો એ તો મને હાલ દો.
બહુ સામાન છે લ્યા.
ભરવીને લઈ લીધું છે આપણે એકલું. હેડો ધોવા જવા દે, હેડો ઘેર નીકળીએ. ચલો આવી ગયા છે ફાઇનલી ઘરે. ધુવણીએ
એવું તારા ફોન આઈને ને તે
નહીં જરૂર બાપા, આવી જુ. નાઈસ નાઈસ નાઈસ. ખોટી પગ ના દુખાડી મોડી નહીં, બેગ નહીં મેળ આવે કે. તો ચલો આ થોડો ઘણો સામાન, હજુ એક બેગ રહી ઉતારવાની હો કે, હજુ એક બેગ ઉતારવાની રહી છે.
આખી બેગ ભરેલો અમે બધાના લુગડા બુગડા સાલો વાલો બધું બહુ છે.
હા રહી જો લા.
બાર સાલો લાયા.
ઓહો હો, બહુ ભારે બેગ છે. એટલે બોલો પંડ્યા એને ભૂલી ગયો. એટલે ઉભા રહો ભાઈ, આવવાનું માર. આ તો આપી અમને લઈ લેતા હેણ. એ ધુઓ આપી અમને લેવા ગયો, આપીને બધા લઈને આવશે. તો આ બેગ એવું લાવી દીધું. હા ભાઈ
ડમ્ફર.
ડમ્ફર આવ્યો કે પાછળ બેસે તબેલામાં જો થઈ જાય એકવાર.
એ બધું જોઈ લીધું મેં. આઈ ગયા.
ના, બહુ દાડા આપણે ફોન ઘરમાં આવ્યો.
આવો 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 આવો, જો ટ્રેક્ટર અમે જાઓ જાઓ જાઓ.
કોઈ ટ્રેક્ટર બેસ
પપ્પા, એક થેલી રહી.
ચલો, પપ્પા આવી જાય ફાઇનલી ગયા.
એક થેલી રહી.
બોલો.
આજે ફિટ કરી દીધું એ.
આવી ગયા ભાઈ.
ફિટ નથી કરી ડાકોરી.
તો આ છે, જો કોઈને રેતી કપચીનો ઓર્ડર આલવાનો હોય તો કહેજો. જો ન્યૂ એડેડ પિન છે ચાર્જરની. <laughs> નો આ પપ્પાનું છે, આ પપ્પાનું જેકેટ છે.
ઓય.
આ અયોધ્યાથી લીધેલી ટી શર્ટ છે. ધુવન પપ્પા આવી ગયા પ્રયાગરાજથી. હવે આજનો બ્લોગ એન્ડ કરીએ. જો આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, કોમેન્ટ કરજો. તો મળીએ નવા બ્લોગમાં. Okay, bye.